પાલનપુરની 11 વર્ષીય દીકરી સનાયાએ નેશનલ કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી ગૌરવ વધાર્યું છે. પાલનપુરની સીબી ગાંધી નૂતન પ્રાથમિક શાળામાં ધોરણ 6માં અભ્યાસ કરતી 11 વર્ષીય વિદ્યાર્થીની સનાયા નાદિર હુસેન સિંધીએ નેશનલ સ્તરે કરાટે ક્ષેત્રમાં અનોખી સિદ્ધિ હાંસલ કરીને બનાસકાંઠા સહિત રાજ્યનું ગૌરવ વધાર્યું છે. મહારાષ્ટ્રના નાગપુર ખાતે National Shotokan Karate Association India દ્વારા આયોજિત 10મી National Shotokan Karate All India Championship 2025માં સનાએ શાનદાર પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. સનાએ કાટા ઇવેન્ટ અંડર 11-12માં ગોલ્ડ તેમજ કુમિતે ઇવેન્ટમાં સિલ્વર મેડલ મેળવી રાજ્ય માટે ગૌરવ વધાર્યું હતું. ઉલ્લેખનીય છે કે પાલનપુરની દીકરી સનાએ ગત વર્ષે આણંદ ખાતે યોજાયેલા 9મા National Shotokan Karate All India Championship 2024માં પણ ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. આમ સનાએ સતત બીજા વર્ષે નેશનલ કરાટે સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવીને પોતાની પ્રતિભા અને મહેનતનો પરિચય આપ્યો છે.
હું સિક્સ સ્ટાન્ડર્ડમાં ભણું છું અને મારું સ્કૂલનું નામ સીબી ગાંધી નૂતન હાઈસ્કૂલ છે. અને અમારી સ્કૂલમાં દર ગુરુવારે ક્લાસીસ થતા હતા કરાટેના અને તેમાંથી મેં સારું પ્રદર્શન કર્યું અને મેં પાર્ટિસિપેટ લીધો અને મેં સ્કૂલમાંથી હું નાગપુર ગઈ, તેથી મને ગોલ્ડ મેડલ મળ્યું અને ફર્સ્ટ રેન્ક આવ્યું.
તેમના પિતા નાદિર હુસેન સિંધીએ જણાવ્યું કે તેમની દીકરી સનાયા ગુજરાતમાં યોજાનારા કોમનવેલ્થ ગેમ્સ તેમજ ભવિષ્યના ઓલિમ્પિક્સ ગેમમાં ભાગ લેવા માટે સજ્જ બની રહી છે. આ માટે તે સતત મહેનત અને પ્રેક્ટિસ કરી રહી છે. તેમણે બનાસકાંઠા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારી દીકરી સિંધી સનાયા નાદિર હુસેન ને નાનપણથી જ સ્પોર્ટમાં રુચિ હતી. જે સ્કૂલ ગેમમાં દરેક ઇવેન્ટમાં ભાગ લઈ અને ફર્સ્ટ રેન્કમાં નંબર આવતો હતો. ધીરે ધીરે તેને કરાટેનું શોખ ઉત્પન્ન થયો. તેથી તે સ્કૂલ ગેમમાં કરાટે દર ગુરુવારે કરાટેમાં તે પાર્ટિસિપેટ લેતી હતી અને ત્યારબાદ તે પાલનપુર ખાતે ખેલ મહાકુંભમાં અને ડીસા ખાતે પણ ખેલ મહાકુંભમાં ભાગ લીધેલ. ત્યારબાદ તેણે આણંદમાં કરાટેની કોમ્પિટિશનમાં ભાગ લઈ તેને ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. ત્યારબાદ તેને નૂતન ગાંધી સ્કૂલમાંથી નાગપુર ઇવેન્ટ ખાતે સિલેક્શન થયેલ અને જેમાં તેને પાર્ટિસિપેટ કરી ત્યાં તારીખ 6 ડિસેમ્બર અને 7 ડિસેમ્બર નાગપુર ખાતે સારું પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તે બદલ હું તેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારી પુત્રીને આ જે ગોલ્ડ મેડલ મળ્યો છે એનાથી હું ખૂબ જ ખુશ છું અને આગળ પણ સારી પ્રગતિ કરે તેવી મને આશા છે, કારણ કે એ પ્રેક્ટિસ કરાટેની સતત કરે છે અને સારી એવી મહેનત કરે છે. એનું ભવિષ્ય ઉજ્જવળ થાય એ જ મારો ધ્યેય છે.